બનીને પૈસા પડાવનાર વ્યક્તિ ઝડપાયો. પોલીસે આરોપી હરીશચંદ્રસિંહ વાઘેલાની ધરપકડ કરી છે. ખાણ ખનીજના વિજિલન્સ અધિકારીની આપતો હતો ઓળખ. ટ્રક ચાલકને સુરજબારી પુલના છેડે રોકીને રૂપિયા પડાવ્યા હતા. ટ્રક ચાલકને પોલીસ સ્ટેશન લઈ જવાની પણ ધમકી આપવામાં આવી. ટ્રક ચાલક સહિત બે વ્યક્તિને ધમકાવી 6000 રૂપિયા પડાવ્યા હતા. તો આપને જણાવી દઈએ, વારંવાર Gujarat રાજ્યમાંથી નકલી અધિકારીઓ પકડાઈ રહ્યા છે, ત્યારે વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે, જે ખાણ ખનીજ વિભાગનો અધિકારી હોવાની ઓળખ આપીને લોકો પાસેથી પૈસા પડાવતો હતો. મોરબીમાં નકલી અધિકારી બનીને પૈસા પડાવતો એક શખ્સ ઝડપાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, નકલી અધિકારીઓનો જાણે કે રાફડો ફાટ્યો હોય એમ એક બાદ એક નકલી અધિકારી ઝડપાઈ રહ્યા છે. વધુ એક નકલી અધિકારી મોરબીથી ઝડપાયો, કેવી રીતે પૈસા પડાવતો હિમાંશુ?
જી, આપને જણાવી દઉં કે આજે આરોપીને પકડવામાં આવ્યો છે તેનું નામ છે હરીશચંદ્રસિંહ વાઘેલા અને તે ભચાઉનો રહેવાસી છે અને Morbi જિલ્લામાંથી જે કચ્છ બાજુનો હાઈવે પસાર થાય તે હાઈવે રોડ ઉપર સુરજબારી પાસે જે ચેકપોસ્ટ આવેલી છે પોલીસની, ત્યાંથી પસાર થતા ટ્રક ચાલકને ટ્રક રોકાવ્યો હતો અને તે ટ્રક ચાલકને એવું કહ્યું હતું કે પોતે ખાણ ખનીજ વિભાગના વિજિલન્સના અધિકારી છે તેવું કહીને તેને ધમકાવ્યા હતા. ત્યારબાદ તેનો ટ્રક પોલીસ સ્ટેશને માળિયા લઈ જવો પડશે તેવું કહ્યું હતું અને ટ્રકને આગળ લઈ જઈને ઊભો રખાવ્યો અને ત્યારબાદ ટ્રક ચાલક અને તેની સાથે રહેલા વ્યક્તિ પાસેથી કુલ મળીને 6000 રૂપિયા પડાવ્યા હતા. જે બાબતની ભોગ બનેલા ટ્રક ચાલકે માળિયા તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદ આધારે આરોપી હરીશચંદ્રસિંહ વાઘેલાની ધરપકડ કરીને પોલીસે તેને જેલ હવાલે કરેલ છે. જી.
જી હિમાંશુ, પૂરી માહિતી માટે આભાર.